નમસ્કાર દોસ્તો, kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર તેમજ દક્ષિણ ગુજરાતના સુરત પંથકને સતત ચોથા દિવસે મેઘરાજાએ ધમરોળ્યા હતા. હવામાન વિભાગની આગાહી મુજબ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, દ્વારકામાં રેડ એલર્ટ આપવામાં આવી છે. આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગમાં જિલ્લામાં તથા સૌરાષ્ટ્ર અને કચ્છના બાકીના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે, જેમાં અતિભારે વરસાદ થઈ શકે છે. આ સાથે આજે પાટણ, બનાસકાંઠા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ આપવામાં આવી છે. આ વિસ્તારોમાં ભારે વરસાદ સાથે ગાજવીજ થઈ શકે છે. ભારતીય હવામાન વિભાગના દ્વારા મળેલ હવામાન માહિતી અનુસાર તારીખ બુધવારથી લઈને અઠ્યાવીસ જુલાઈ સુધી હવામાન ભેજવાળું તથા આકાશ મુખ્યત્વે વાદળછાયું રહેવાની સંભાવના છે અને આગાહીના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે તથા જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. ચોમાસું ફરી સક્રિય થવાથી મહારાષ્ટ્ર, ગોવા અને ગુજરાત સહિત અનેક રાજ્યો પર ખતરો ઊભો થયો છે. હવામાન વિભાગે ત્રણેય રાજ્યોમાં આગામી બે ત્રણ દિવસ માટે ઓરેન્જ એલર્ટ અને ગુજરાત અને ગોવાના ઘણા વિસ્તારોમાં વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે જ મધ્યપ્રદેશના અનેક જિલ્લાઓમાં મુશળધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસોની સંખ્યા સોને પાર પહોંચી છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના રાજ્યમાં એકસો એક કેસ નોંધાયા છે, જ્યારે ચાંદીપુરાથી રાજ્યમાં આડત્રીસ દર્દીઓના મોત થયા છે. એકસો એક શંકાસ્પદ કેસોમાંથી બાવીસ કેસ પોઝિટિવ આવ્યા છે.